નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. વાસી રોટલીનો આ ઉપાય પૈસાને ખેંચી લાવશે. મિત્રો, જ્યારે તમારા ઘરમાં આર્થિક તંગી ચાલી રહી હોય, પૈસા ક્યાંયથી પ્રાપ્ત ન થઈ રહ્યા હોય, જીવનમાં ચારે તરફથી પરેશાની આવી ગઈ હોય, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાઈ રહ્યો હોય, વેપાર, દુકાન, ફેક્ટરી કંઈ પણ ન ચાલી રહ્યું હોય, ચારે તરફથી નુકસાન જ થઈ રહ્યું હોય, તો તમારે ખાલી આ એક ઉપાય માત્ર એક દિવસ જ કરવાનો છે અને તમે થોડા જ દિવસોમાં જોશો કે તમારા જીવનમાં મોટો ચમત્કાર થશે, ધન પ્રાપ્તિના નવા માર્ગ બનશે, જીવનની બધી જ બાધાઓ દૂર થાય છે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ તે વિશેષ ઉપાયો વિશે. પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જે પણ લોકો આ વિડીયોને અંત સુધી જોવે છે, માતા લક્ષ્મી તેમના જીવનમાં ક્યારેય પણ ધનની કમી નહીં થવા દે. મિત્રો, હંમેશા આપણે લોકો જમવાનું થોડું વધારે જ બનાવીએ છીએ અને થોડું વધી પણ જાય છે. ક્યારેય રોટલી વધી જાય છે અને બીજા દિવસે પરિવારના લોકો વાસી રોટલી નથી ખાતા. જો તમારા ઘરમાં પણ એવું થાય છે તો આ જાણકારી તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે પણ એવી રોટલી ખાવ છો તો તમને માલામાલ થતાં કોઈ રોકી નહીં શકે. તેની સાથે જ આ વિડીયોમાં આજે આપણે જાણીશું કેટલી એવી ભૂલો વિશે જેને ઘરમાં મહિલાઓ કરે છે. જો આજે જ બંધ કરી દો, નહીંતર આખું ઘર નષ્ટ થઈ જશે. તો પૂરી જાણકારી માટે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. રસોઈ ઘરમાં આ ભૂલ ક્યારેય પણ ન કરવી જોઈએ. આ ભૂલના કારણે માતા અન્નપૂર્ણા તમારા ઘર અને પરિવારથી ક્રોધિત થઈ જાય છે. તો મિત્રો, ચાલો જાણીએ તેના વિશે. આ ભૂલને સૌથી મોટું પાપ માનવામાં આવે છે. પૂરો પરિવાર નષ્ટ થઈ જાય છે, ઘરમાં અનર્થ થઈ જાય છે. વિશ્વાસ કરો કે શાસ્ત્રો અનુસાર રસોઈમાં આ ભૂલ કરવાવાળા વ્યક્તિ નિર્ધન થઈ જાય છે. તેને ગરીબીનો સામનો કરવો પડે છે. આખા પરિવારને તેની ભૂલનું પરિણામ ભોગવવું પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ થઈ જાય તો ત્યાં બધા દેવી દેવતા એકસાથે નિવાસ કરે છે. આવું કરવાવાળા વ્યક્તિના ઘરમાં અનાજના ભંડાર અને ધન ભરાયેલું રહે છે. જે પણ વ્યક્તિના રસોઈ ઘરમાં આ ભૂલો થાય છે તો તેને તમે સામાન્ય ના સમજો અને તેની અવગણના પણ ના કરો. તમારું આખું ઘર નિર્ધન થઈ જશે.
જો વ્યક્તિ જીવનમાં સફળતા મેળવવા માંગે છે તો તેના માટે સૌથી જરૂરી છે તેનું સ્વાસ્થ્ય સારું હોવું, અને જો તેનું શરીર સ્વસ્થ હોય તો વ્યક્તિ હંમેશા તેના લક્ષ્યને પ્રાપ્ત કરી શકે છે. એવામાં શાસ્ત્રો અનુસાર જો તમારું રસોઈ ઘર સારું છે, તેમાં આ ભૂલો નથી થતી, તો માં અન્નપૂર્ણા તેનાથી પ્રસન્ન થઈ જાય છે અને તેમને માલામાલ કરી દે છે. તો ચાલો જાણીએ એ કઈ છે તે ભૂલો. ઘણી મહિલાઓ એવી હોય છે કે જે જમવાનું બનાવતા પહેલાં સ્નાન નથી કરતી, હાથ પગ નથી ધોતી, રસોઈ બનાવતા સમયે બધી જ બાજુ જેમ કે વાળમાં કે મોઢા પર હાથ લગાવે છે, પછી હાથ ધોયા વગર જ ભોજન બનાવે છે, તો એવામાં ભોજન દૂષિત થઈ જાય છે. આવા પ્રકારનું ભોજન કરવાથી ઘર પરિવારમાં બીમારી આવે છે, માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે, આવા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે. આવા ઘરમાં રહેવાવાળા વ્યક્તિ સફળતા પ્રાપ્ત નથી કરી શકતા અને રાહુ કેતુનો પણ ખરાબ પ્રભાવ પડે છે. એટલા માટે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. હંમેશા સ્વચ્છ હાથથી જ ભોજન બનાવવું જોઈએ. આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે. હવે આપણે નંબર બે વિશે વાત કરીએ તો શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મહિલાઓ જ્યાં ભોજન બનાવે છે તે સ્થાન સ્વચ્છ ન હોય તો રાહુ કેતુનો ખરાબ પ્રભાવ પડે છે, સાથે જ શનિદેવ પણ રુષ્ટ થઈ જાય છે. આવા ઘરમાં કમાવાવાળા વ્યક્તિ પર ખરાબ પ્રભાવ પડે છે. આખું ઘર ધીમે ધીમે નિર્ધનતાનો શિકાર થઈ જાય છે. એટલા માટે રસોઈ ઘર હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ અને ગંગાજળથી છંટકાવ જરૂર કરવો જોઈએ. આવું કરવાથી માતા અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. સાથે જ પરિવારના સભ્ય દરેક તેમના કામોમાં સફળતા મેળવશે. હવે આપણે નંબર ત્રણ વિશે વાત કરીએ તો તમારા ઘરમાં ધારદાર વસ્તુઓ ના રાખવી જોઈએ. તેનાથી પરિવારમાં તણાવ વધે છે, ઝઘડા થવા લાગે છે અને રસોઈ ઘરમાં એક કરતાં વધારે છરી જેવી વસ્તુ ન હોવી જોઈએ. એવા છરીનો તમે ઉપયોગ ન કરતા હોય તો તમારે રસોઈ ઘરમાં ન રાખવી જોઈએ. તો એમ જ પડેલી ધારદાર વસ્તુઓ તરત જ બહાર કરી દો, કેમ કે આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મકતા આકર્ષિત થાય છે અને તેનાથી ખરાબ પ્રભાવ પણ પડે છે.
રસોઈ ઘરની સામે ચપ્પલ કે જૂતા કે સાવરણી ન રાખવી. તેનાથી માતા અન્નપૂર્ણા નારાજ થાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે છે. તેને પાપ પણ માનવામાં આવે છે. એટલા માટે તમને ક્યારેય પણ સાવરણી કે પોતા કે ચપ્પલ રસોઈ ઘરની સામે ન રાખવા જોઈએ. તેનાથી અનર્થ થઈ શકે છે અને માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. રસોઈ ઘરમાં જમવાનું બનાવતા સમયે મહિલાઓએ ભોજન એઠું ન કરવું જોઈએ. આવું કરવાથી માતા અન્નપૂર્ણાનું અપમાન થાય છે. તેનાથી ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે અને માતા લક્ષ્મી પણ ઘરમાંથી રિસાઈને ચાલ્યા જાય છે. ઘણી મહિલાઓ ભોજન બનાવતા સમયે રસોઈ ચાખવા માટે લે છે, તો એવું ન કરવું જોઈએ. શુભતાનો ખ્યાલ રાખો અને ભોજન બનાવતા સમયે તેને ક્યારેય એઠું ના કરો, કેમ કે તેને અપમાન માનવામાં આવે છે. ઘરની સુખ શાંતિ ભંગ થઈ જાય છે. એટલા માટે તમે ભોજન બનાવો તો સૌથી પહેલાં ભોજન ક્યાંય ચડાવી દો, થોડું કોઈ કન્યાને ખવડાવી દો, ત્યારબાદ જ ચાખી શકાય છે. રસોઈમાંથી વારંવાર વાળ નીકળે તો તમારે સામાન્ય ન સમજવું. એવું માનવામાં આવે છે કે વારંવાર રસોઈમાંથી વાળ નીકળે તો રાહુ કેતુનો ખરાબ પ્રભાવ હોય છે. આવું ઘર હંમેશા ગરીબ જ રહે છે. ભોજનમાં ક્યારેય પણ વાળ ન આવવો જોઈએ, કેમ કે તેમાં અન્નપૂર્ણાનું સૌથી મોટું અપમાન માનવામાં આવે છે. એવામાં ભોજનની શુદ્ધતા પણ ભંગ થઈ જાય છે. પરિવારને ભયંકર બીમારીનો સામનો પણ કરવો પડી શકે છે. તો આ ભૂલથી પણ ન કરો. ભોજન બનાવતા સમયે મહિલાઓએ હંમેશા પોતાના વાળ બાંધીને જ રસોઈ કરવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલી વસ્તુઓ એવી છે કે જે રસોઈ ઘરમાં બિલકુલ ન રાખવી જોઈએ. તેને રાખવાથી પરેશાનીમાં વૃદ્ધિ પણ થઈ શકે છે. ઘણા લોકો રસોડામાં કાચ લગાવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રનું માનીએ તો રસોઈ ઘરમાં કાચ એટલે કે અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ. રસોઈ ઘરમાં ચૂલો એટલે કે ગેસ અગ્નિદેવનું સૂચક માનવામાં આવે છે. જો કાચમાં અગ્નિનું પ્રતીક દેખાય તો તે ઘરમાં અશુભતા લાવે છે. તેને કારણે ઘરની આર્થિક સ્થિતિ પણ બગડવા લાગે છે, ઘરમાં કંકાસ વધવા લાગે છે. તો આ ભૂલો તમે ના કરો. બીજું છે બાંધેલો લોટ. ઘણીવાર મહિલાઓ જે લોટ વધે છે તેને ફ્રીજમાં રાખી દે છે, સવારે ફરીથી તેનો ઉપયોગ કરે છે રોટલી બનાવવા માટે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તે સાચું નથી. રસોઈ ઘરમાં બાંધેલો લોટ રાખવાથી શનિ અને રાહુનો નકારાત્મક પ્રભાવ લાગે છે. એ જ કારણથી જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ પણ થવા લાગે છે.
રસોઈ ઘરમાં કેટલી વાર તૂટેલા વાસણોનો પ્રયોગ કરવામાં આવે તો રસોઈ ઘરમાં તૂટેલા વાસણો ન રાખો, તેનાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદમાં વૃદ્ધિ થાય છે. તો ચાલો હવે આપણે જાણીએ કે વાસી રોટલી ખાવી એ તમારા માટે કેવું છે. મિત્રો, ભોજન ક્યારેય વાસી થઈ જાય છે તો આપણે તેને ફેંકી દઈએ છીએ. કદાચ તમે ક્યારેય નહીં વિચાર્યું હોય કે વાસી ભોજન પણ ક્યારેય તમારા માટે સારું હોય છે. એવામાં જાણો કે વાસી રોટલી તમારા સ્વાસ્થ્ય અને ભાગ્ય ઉપર શું અસર કરે છે. વાસી રોટલી પાચનતંત્ર માટે ચમત્કારથી ઓછી નથી. વાસી રોટલીમાં ફાઇબરનું પ્રમાણ વધારે છે. ફાઇબરનું વધારે પ્રમાણ પાચનતંત્રમાં મદદ કરે છે. વાસી રોટલીથી પેટ ફૂલવાની સમસ્યા, ગેસની સમસ્યા કે કબજિયાતની સમસ્યામાંથી રાહત મળી શકે છે. એટલા માટે મિત્રો, વાસી રોટલી તમારા માટે વરદાન છે, એટલે તેનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. તેમજ જો શાસ્ત્રોનું માનીએ તો આમ તો ભોજન તાજું ખાવું જોઈએ, પરંતુ જ્યાં સુધી ભોજન ખાવા લાયક હોય, ખરાબ ના થયું હોય તો તેને ફેંકવું ન જોઈએ, કેમ કે તે ભોજનનું અપમાન છે. જે વ્યક્તિ વાસી ભોજનને ફેંકતા નથી, તેને ગ્રહણ કરીને સામાન્ય સન્માન આપે છે, તો એવા વ્યક્તિ ઉપર માતા અન્નપૂર્ણા હંમેશા પ્રસન્ન રહે છે. પરંતુ તેમાં એક વાતનું ધ્યાન ખૂબ જ જરૂરી છે. વાસી રોટલી તમે જ્યારે પણ ખાઓ કે નાના બાળકોને આપો તો તેના પહેલાં સારી રીતે ચેક કરી લેવી જોઈએ, કારણ કે તે ખરાબ નથી થઈને તો જ તેને ખાવી જોઈએ, તો નહીં તો તમારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. હવે વાસી રોટલીનો પ્રભાવશાળી અને ચમત્કારી ઉપાય જાણીએ. મિત્રો, સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ખૂબ જ ધાર્મિક મહત્ત્વ છે. માન્યતા છે કે ગાય માતાના શરીર પર તેત્રીસ કરોડ દેવતા દેવી દેવતા વાસ કરે છે. ગાય માતાની પૂજા કરવાવાળા જાતક પર આ બધી જ દેવી દેવતાઓની કૃપા પણ વરસે છે. ગાય સેવાથી આ જન્મના અને પૂર્વજન્મના દોષ પણ દૂર થઈ જાય છે. દરેક સવારે જ્યારે તમારા ઘરમાં ભોજન બનાવવાની શરૂઆત થાય તો સૌથી પહેલી રોટલી તમારે ગાય માતાની બનાવવાની છે અને ભોજન કરતાં પહેલાં ગાય માતાને આ રોટલી ખવડાવો. જો શક્ય હોય તો કાળી ગાયને ખવડાવો. કાળી ગાય ન મળે તો સફેદ ગાયને પણ તમે ખવડાવી શકો છો. ગાય માટે તાજી રોટલી બનાવો. જો તમે ગાય માટે રોટલી બનાવી છે તો પ્રયત્ન કરો કે તે રોટલી ગાયને તરત જ ખવડાવી દો. જો તમે આ રોટલીને રાખી મૂકશો અને બીજા દિવસે આપશો તો રોટલી વાસી માનવામાં આવશે. ગાયને ક્યારેય પણ વાસી રોટલી ન આપો.
તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે અને જે પણ તમારા કામ થવાના હશે તે કામ નહીં થાય અને અધૂરા રહેશે. તેનાથી ઘરમાં હંમેશા ગરીબી અને દરિદ્રતા રહેશે. તેમજ સડેલી વસ્તુઓ પણ ગાયને ખવડાવવી ન જોઈએ. ઘરમાં કોઈ ફળ હોય કે શાકભાજી હોય, સડી જાય તો લોકો ગાયને ખવડાવે છે, તો એવું ન કરવું જોઈએ. જો તમે એવું કરો છો તો તમે પાપના ભાગીદાર બની જાઓ છો. સડેલી વસ્તુઓ તમે ગાયને ન ખવડાવો અને સાથે જ લોટના અગિયાર કોડિયા બનાવીને તેની ઉપર હળદર લગાવો અને ત્યાર પછી જ ગાયને ખવડાવી દો. દરેક કોડિયાને ખવડાવતા સમયે ગાયના શિંગડા ઉપર હાથ ફેરવો, પીઠ ઉપર હાથ ફેરવો અને મસ્તક ઉપર હાથ ફેરવો. ગાય માતાના ચરણોનો સ્પર્શ કરો. આવું કરવાથી તમારા બધા જ કાર્ય થવા લાગશે, તમારા જીવનમાં ખુશીઓ જ આવવા લાગશે. અને એકવાર તમે ગાય માતાની સાત વાર પરિક્રમા કરી લો તો તમારા બધા જ કાર્ય પૂર્ણ થશે. તમે જ્યારે પણ ગાયને રોટલી આપો ત્યારે રોટલી ઉપર થોડી હળદર અથવા તો ગોળ જરૂર રાખવો જોઈએ. ગાયને ક્યારેય પણ સૂકી રોટલી ન ખવડાવો. રોટલી ઉપર કંઈક ને કંઈક જરૂર રાખીને જ ખવડાવવું જોઈએ. આટલું કરવાથી તમારા જીવનના તમામ દુઃખો સમાપ્ત થઈ જશે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય ગૌ માતા અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.